ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. શ્રીમદ ભગવદ્ ગીતાની આ યાત્રામાં આપણે આજે આવી પહોંચ્યા છે અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગના શ્લોક ક્રમાંક નવ પર. તો ચાલો આપણે શ્લોક ક્રમાંક નવ જોઈ લઈએ. સુહૃન્મિત્રાર્યુદાસીન મધ્યસ્થદ્વેષ્ય બંધુષુ સાધુષ્વપી ચ પાપેષુ સમબુદ્ધિર્વિશિષ્યતે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈ લઈએ તો સુહૃન મિત્રાર્યુદાસીન મધ્યસ્થ દ્વેષ્ય બંધુષુ, એટલે કે એક આખો શબ્દ છે, એની અંદર બધાનું આપેલું છે. તો શું છે? તો સુહૃદ, મિત્ર, શત્રુ, ઉદાસીન, મધ્યસ્થ, દ્વેષ્ય તેમજ બંધુગણોમાં. ચ એટલે અને, સાધુષુ એટલે ધર્માત્માઓમાં, પાપેશુ એટલે પાપીઓમાં, અપી એટલે પણ, સમબુદ્ધિ એટલે સમાન ભાવ રાખનાર મનુષ્ય, વિશિષ્યતે એટલે કે શ્રેષ્ઠ છે. આનું ગુજરાતી અનુવાદ જોઈ લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હિતેચ્છુ, મિત્ર, શત્રુ, તટસ્થ, મધ્યસ્થ, અળખામણો કે વહાલો તે બધા પ્રત્યે તેમજ સાધુ અને પાપી બંને પ્રત્યે જે સમાન ભાવ રાખે છે તે શ્રેષ્ઠ યોગી છે. સુહૃદ કોને કહેવાય છે? તો ભગવાન કહે છે કે મમતા રહિત થઈને કોઈ કારણ પણ સૌનું વિના હિત ઈચ્છવાના અને હિત કરવાવાળાના સ્વભાવવાળો હોય છે તેને સુહૃદ કહે છે. અને જે ઉપકારના બદલામાં ઉપકાર કરવાવાળો હોય છે તેને મિત્ર કહે છે. બે જણા અરસપરસ વાદ વિવાદ કરી રહ્યા હોય તેમને જોઈને પણ જે તટસ્થ રહે છે, કોઈનો સહેજ પણ પક્ષપાત નથી કરતો અને પોતાના તરફથી કંઈ કહેતો પણ નથી, તે ઉદાસીન કહેવાય છે. પરંતુ એ બંનેની લડાઈ બંધ થાય અને બંનેનું હિત થઈ જાય એવી ચેષ્ટા કરવાવાળો મધ્યસ્થી કહેવાય છે. જેમ કે પોતાના પુત્ર અથવા બીજાના કોઈના પુત્રે કોઈ ખરાબ કર્યું હોય તો તેમના અપરાધને અનુરૂપ બંનેને સમાન શિક્ષા કરે છે. એવી જ રીતે તેના પુત્રે અથવા બીજાના પુત્રે કોઈ સારું કામ કર્યું હોય તો તેને પુરસ્કાર આપવામાં પણ તેનો કોઈ પક્ષપાત હોતો નથી. આને કહેવાય છે તટસ્થ.
સાધુષ્વપી ચ પાપેષુ સમબુદ્ધિર્વિશિષ્યતે. એટલે કે શ્રેષ્ઠ આચરણ કરવાવાળાઓની અને પાપાચરણ કરવાવાળાઓની સાથે વ્યવહાર કરવામાં અંતર હોય છે અને અંતર હોવું જ જોઈએ, પરંતુ એ બંનેના હિતૈષીપણામાં, એટલે કે તે બંનેનું હિત કરવામાં, દુઃખને સમયે તેમને સહાય કરવામાં તેના અંતઃકરણમાં કોઈ વિષમભાવ કે પક્ષપાત હોતો નથી. સૌમાં એક પરમાત્મા જ છે એવું પોતાને થાય છે. બુદ્ધિમાં સૌની હિતેચ્છા હોય છે, મનથી સૌનું હિત ચિંતન થાય છે અને વ્યવહારમાં મારા તારાની મમતા છોડીને બધાના જ સુખનું સંપાદન થાય છે. જ્યાં વિષમબુદ્ધિ અધિક રહેવાની સંભાવના છે ત્યાં પણ સમબુદ્ધિ થવી એ વિશેષ છે. જો ત્યાં સમબુદ્ધિ થઈ જાય તો પછી બધી જ જગ્યાએ સમબુદ્ધિ થઈ જ જાય છે. કોઈ પણ જગ્યાએ પક્ષપાત ન કરીને સમાન ભાવે સેવા અને હિતની કામના થઈ જાય છે. જેવી રીતે ભગવાન બધા જ પ્રાણીઓના સુહૃદ છે, સુહૃદમ સર્વભૂતાનામ, એવી જ રીતે તે સિદ્ધ કર્મયોગી પણ બધા જ પ્રાણીઓનો સુહૃદ થઈ જાય છે, સુહૃદઃ સર્વદેહિનામ. સંસારમાં મોટા ભાગે સામેવાળાનું આચરણ કેવું છે એના પર આપણે જોઈએ છે, પણ આપણે ગીતાના સાધકો છીએ, આપણે વિચાર કરવો જોઈએ કે પોતાનો પોતાની દ્રષ્ટિમાં પોતાનો ભાવ કેવો રહે છે. બીજાઓના આચરણો ઉપર ભાવ હોવો ના જોઈએ. બીજાના આચરણો ઉપર દ્રષ્ટિ રાખવાથી પોતાનું કલ્યાણ શેમાં છે તે જોવાની દ્રષ્ટિ બંધ થઈ જાય છે અને અંધકાર છવાઈ જાય છે. એટલા માટે આપણે બીજાઓના શ્રેષ્ઠ અને નિકૃષ્ટ આચરણો ઉપર દ્રષ્ટિ ન રાખતા પોતાનું જે વાસ્તવિક સ્વરૂપ છે તેના ઉપર દ્રષ્ટિ રાખવી જોઈએ. જેનામાં સમતા આવી ગઈ છે તેનામાં બધા જ સદ્ગુણ, સદાચાર આપોઆપ આવી જશે અને સંસાર ઉપર તે વિજય મેળવી લેશે. હવે આપણને એમ વિચાર આવે કે સમતા કેવી રીતે આપણામાં કેળવાય? આપણે તો મનુષ્ય છે, આપણામાં સમતા એટલી જલ્દી નથી આવતી, તો કેવી રીતે કેળવાય? એને કેળવવી પડે છે. તો એક છે કોઈનું ખરાબ ન કરવું. બીજું છે કોઈને ખરાબ ન માનવું. અને ત્રીજું છે કોઈનું ખરાબ ન વિચારવું. ચોથું છે કોઈનું ખરાબ ન જોવું ને પાંચમું કોઈનું ખરાબ ન સાંભળવું અને કોઈનું છઠ્ઠું છે કોઈનું ખરાબ ન કહેવું. આ છ બાબતોનું દ્રઢતાથી પાલન કરવાથી આપણે બુરાઈથી બચી જઈશું અને બુરાઈ છૂટી જાય તો આપણામાં આપોઆપ જ સ્વાભાવિક ભલાઈ આવી જાય અને ભલાઈથી જ આપણું સર્વસ્વ સ્વરૂપ જે છે તે થાય.